Karjan સીએચસીનો ખાડે ગયેલો વહીવટ, ડોક્ટર ફરજ પર હાજર ન મળતા દર્દીને રિફર કરતા સમયે રસ્તામાં મોત. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 11 માસથી પરમેનન્ટ ડોક્ટર ન હોવાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. 3 ડોક્ટરો પૈકી માત્ર 2 ડોક્ટરો અને એ પણ ડેપ્યુટેશન ઉપર હોવાથી રાત્રિના સમયે ફરજ ઉપર હાજર ન રહેતા તાત્કાલિક સારવાર અર્થે રાત્રિના સમયે આવેલા દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવે છે. આવી એક ઘટના શનિવારે સીએચસી ખાતે જોવા મળી હતી, જ્યાં નગરના એક યુવાને દવા પી લેતા તેને તાત્કાલિક સીએચસી ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પર કોઈ ડૉક્ટર હાજર ન મળતા દર્દીને 108 મારફતે વડોદરા રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં રસ્તામાં દર્દીનું મોત થતાં સ્થાનિકોમાં ડૉક્ટરોની ફરજ પ્રત્યેની બે જવાબદારીને લઈ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે જો દર્દીને તાત્કાલિક પ્રાથમિક સારવાર મળી હોત તો દર્દી આજે બચી શકત. સંવેદનશીલ સરકારમાં સંવેદનશીલ ડૉક્ટરોની ફરજ પ્રત્યેની બેદરકારીનો ભોગ નાગરિકો બની રહ્યા છે. મેડમ, અત્યારે જે બે ક્રિટિકલ કેસ આવેલા ઇમરજન્સીને, એક પોઈઝનવાળો અને એક્સિડન્ટ માટે, તો ફરજ પર કોઈ ડૉક્ટર છે નહીં અહીંયા?
હાલ અત્યારે કોઈ હાજર નથી, ડૉક્ટરમાં અવેલેબલ કોઈ નથી.
બેન, આજના દિવસમાં આપણે કેટલા રિફર કેસ કર્યા છે?
બે ચાર હશે, ચાર જેવા.
ચાર જેટલા રિફર કેસ કર્યા અને કેટલા સમયથી આવી રીતે ડૉક્ટર છે નહીં?
ડૉક્ટરોનું મગજમારી ચાલે.
છેલ્લા 8, 8, 8, 9 મહિનાથી કોઈ નથી.
ગઈકાલ રાત્રે કરજણ ખાતે સરકારી દવાખાના આવેલું છે અને એની અંદર અમારા મિત્ર શંભુભાઈ, જેઓ ગઈકાલે દવા પીધી હતી એમને, અને તાત્કાલિક અમે તેમને રિફંડ ખાતે કરજણ સરકારી દવાખાના ખાતે લઈને આવ્યા હતા, પણ ત્યાં પણ અમને એક પણ ત્યાં ડૉક્ટર હરાજીમાં મળ્યા નહોતા અને ત્યાં ઓનલી નર્સ જ હતા, બરાબર. અને ત્યાંથી અમને તાત્કાલિક એવું જણાવવામાં આવ્યું કે એમને તાત્કાલિક રિફંડ બરોડા કરો, બરાબર છે. તો આજે અમે એમને વડોદરા લઈ જતા આજે એમનું ડેથ થયું છે. અને જો આજે કરજણની અંદર આ સામૂહિક કેન્દ્રની અંદર જો આજે ડૉક્ટર હોત તો આજે આ છોકરાનો જીવ બચી જાત. એટલે હું ફર્સ્ટ મીડિયાના માધ્યમથી માંગ કરું છું કે આવા ડૉક્ટરોને આવી જગ્યા ઉપર બેસાડવા કરતાં એની કરતાં એને ઘરે બેસાડી દેવાય, બરાબર છે. કે આજે આ 5 પરિવારનું ઘર ચલન ચલાવતો હતો છોકરો અને આજે આ પરિવારની વચ્ચે નથી રહ્યો, જેથી અમે સરકારી ડૉક્ટરનો અમે ફર્સ્ટ શબ્દમાં વિરોધ કરીએ છીએ.
વારંવાર સીએચસીમાં ડૉક્ટરોની ઘટને લઈ અવારનવાર નાગરિકો દ્વારા રજૂઆતો કરવા છતાં સીએચસીમાં કોઈપણ પરમેનન્ટ ડૉક્ટરની સુવિધા મળતી નથી. ખુદ કરજણ ધારાસભ્યએ પણ જિલ્લા સંકલનમાં ડૉક્ટરની ઘટની રજૂઆત કરવા છતાં તંત્રની ઊંઘ ઉડતી નથી. જાણે હજુ વધુ નાગરિકો ભોગ બને તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે કે શું?
એક ધારાસભ્યની રજૂઆતને તંત્ર અનદેખી કરતું હોય તો આમ જનતાનું તો સાંભળે જ કોણ? કરજણ નગર ઉપરથી હાઈવે નંબર 48 અને રેલવે લાઇન પસાર થતી હોય, જેને લઈ અવારનવાર અકસ્માતોના કેસો આવતા હોય છે. તેઓને પણ આ જ હાડમારી સીએચસી ખાતે ભોગવવાનો વારો આવતો હોય છે. વહેલી તકે તંત્ર જાગે અને ડોક્ટરોની ઘટ દૂર કરી પરમેનન્ટ ડોક્ટરોની ભરતી કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
karjan સામુહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા જિલ્લાથી લઈને ગાંધીનગર સુધી વારે ઘડીએ રજૂઆત કરવા છતાં, જાણ કરવા છતાં પણ સરકારી બાબુઓનું પેટનું પાણી હલતું નથી. પાલેજથી લઈને વડોદરા સુધી અહીંયા તાત્કાલિક સારવારની અંદર કરજણ સામૂહિક કેન્દ્ર આવેલું છે. અવારનવાર હાઈવે પર અકસ્માત થતા હોય છે. તાત્કાલિક ધોરણની અંદર 108 દ્વારા પેશન્ટ લાવવામાં આવે છે કરજણ નગરની અંદર અને ત્યાંથી રિફર કરી દે છે આ લોકો. એ રિફર કરવાની અંદર છેલ્લા 11 માસથી ઘણા જીવ ગયા છે અને વારે ઘડીએ પણ જાય જ છે. અહીંયા 99 ગામના પણ રિફર કેસ કરે છે. આજુબાજુના 99 ગામના કેસ પણ વડોદરા રિફર કરવાની અંદર ઘણા જીવ ગયા છે. તાજેતરની અંદર ગઈકાલે એક ગોસ્વામીએ દવા પીધી હતી, તેને પણ અહીંયાથી વડોદરા રિફર કરવામાં આવ્યા. તે દરમિયાન એ મૃતક જાહેર કર્યા છે. એટલે છેલ્લા 11 માસથી વારે ઘડીએ આવી ઘણી ઘટનાઓ બનવા છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. ઘણા જીવ ગયા હશે અહીંયાથી, પણ હજુ સુધી તંત્રએ આંખ ઉઘેડી નથી. સમજો કે તંત્ર દ્વારા 4 વાર વડોદરા રજૂઆત કરવામાં આવી છે જિલ્લામાં અને ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્રએ આંખ ઉઘેડી નથી. વિપક્ષ તરીકે અમે તો રજૂઆત કરીએ જ છે, પણ આનો વિરોધ કરવા છતાં પણ આ લોકો જો આંખ ઉઘેડતા ના હોય તો સમજવાનું છે કે ડબલ એન્જિન સરકાર કઈ રીતના કામ કરી રહી છે. જ્યારે વિપક્ષ આવી રીતે અવાજ ઉઠાવે છે અને મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે હવે ઘણા હજુ કેટલા જીવ લેશો તમે લોકો. અને 99 ગામની અંદરથી કોઈ પણ પેશન્ટ આવે છે તો ત્યાં સારવાર પાણીની પણ મળતી નથી. તમે જોઈ શકો છો સરકારી જે દવાખાના સ્માર્ટ સિટીની જે વાતો ચાલે છે, તમે એકવાર આવીને સરકારી હોસ્પિટલની મુલાકાત લઈને જોઈ શકો છો કે શું છે એની પરિસ્થિતિ. એટલે અમારે એવું જ કહેવું છે કે વારે ઘડીએ જે આ રજૂઆત થાય છે અને તંત્રને આંખ ઉઘેડી એટલા માટે છે કે જે આ અહીંયા મૃતક થાય છે અને લોકોના જીવ જાય છે એની પર વહેલામાં વહેલી તકે ફોકસ કરી અને તાત્કાલિક ધોરણની અંદર ડૉક્ટરની નિમણૂક થાય એવી અમારી માંગણી અને લાગણી છે.
Doctor Ravi Dhamecha, class 1 paediatrician. હું છેલ્લા 11 મહિનાથી અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે as a class 1 paediatrician તરીકે ફરજ બજાવું છું. છેલ્લા ઘણા વખતથી અહીં પરમનન્ટ ડૉક્ટરની 3 સીટ ખાલી છે, જેમાંથી એક ઇન સર્વિસ માટે અમદાવાદ ગયેલા છે, 2 સીટ પરમનન્ટ ખાલી છે. જેથી અહીં પરમનન્ટ ડૉક્ટર ન હોવાથી વારંવાર એસએસજી કે આસપાસની હોસ્પિટલમાંથી ડેપ્યુટેશન થાય છે અને અમુક દિવસોમાં ડેપ્યુટેશન હોય છે, અમુક દિવસોમાં પરમનન્ટ ડૉક્ટર હાજર ન હોવાથી અહીં 108 વડે ઘણા ઇમરજન્સી કેસ કર્મચારી વડે લાવવામાં આવે છે, પરંતુ પરમનન્ટ ડૉક્ટર હાજર ન હોવાથી આ પેશન્ટોને આગળ સરકારી હોસ્પિટલ એસએસજી ખાતે રિફર કરવામાં આવે છે. આ ટ્રાન્સપોર્ટેશન દરમિયાન ઘણા ઇમરજન્સી કેસમાં પેશન્ટ્સનું મોત નીપજે છે, જેનું અમને દુઃખ છે. જો અહીં પરમનન્ટ ડૉક્ટર અવેલેબલ હોય તો આ જીવ બચી શકે, એના માટે અમને ઘણું દુઃખ છે.